ધનુર્માસ આવે એટલે બહેનો ઘર સાફ બધું કરતા હોય, સાફ સફાઈ, અને સાફ કરતા કરતા ઘઉં ચોખા બગડેલા નીકળે એટલે બહેનો બૂમો પાડે કે આ બધું ખોટું મૂકી રાખ્યું છે, બધું બગડી જાય છે, સડી જાય છે. પતિ કે ને તું ખોટી બૂમો પાડ્યા વગર શાંતિથી બેસને, સાફ કરતી હોય તો કર. પત્ની કહે કે આ બધું શું કરે, ખોટા પૈસા બગડે છે, આ સડી ગયેલું અનાજ, આ બધું જીવાત પડેલું અનાજ બધું ઘરમાં મૂકી રાખવાનું. પતિ કહે ને ધીરે ધીરે, કોણ કહે છે કે ઘરમાં મૂકી રાખવાનું? ખોટું ગુસ્સો કર્યા વગર શાંતિથી બોલ ને. પણ ના, પણ મને જવાબ આપો, શું કરવાનું? એટલે પેલો ધીરે રહીને ભાઈ કે ધનુર્માસ ચાલે છે ને, કાલ સવાર મને આપી દેજે, મંદિરમાં જઈને દાન કરી દઈશ. બોલો, આને દાન કર્યું કેવાય? કરો તો સારું કરો, નહીં તો ના કરો. કોઈને ફોર્સફુલી નથી કીધું કે તમારે આટલું કરવાનું જ, આ કરવું જ પડશે. કોઈને પ્રેશર નથી આપ્યું, છૂટ આપી છે, કરવું હોય તો કરો, આટલા પ્રમાણમાં થતું હોય તો આટલા પ્રમાણમાં કરો, નહીં તો એમ તો શાસ્ત્રોની અંદર, કર્મકાંડની અંદર પૂજા કરવા માટે ભગવાનની બેસીએ, શાસ્ત્રનું પ્રમાણ છે, હું મારા ઘરનું નથી કહેતો, શાસ્ત્ર પ્રમાણ આપે છે કે તમે ઘરમાં કોઈ પણ પ્રકારની નાની કે મોટી પૂજા રાખી હોય અને તમે ભગવાનનું સ્થાપન કર્યું છે, ભગવાનને તમે પ્રેમથી બોલાવો છો, પૂજન અર્ચન કરો છો, અને છેલ્લે દક્ષિણાનો ક્રમ આવે છે. જેટલા ભગવાનને તમે બોલાવો એ બધાય ભગવાનને દક્ષિણા આપવી પડે. વસ્ત્ર આપવું પડે, યજ્ઞોપવિત આપવા પડે, આસન આપવું પડે, ચરણ પખાડવા પડે, અભિષેક કરવો પડે, અને દક્ષિણાનો ક્રમ છેલ્લે આવે. અને શાસ્ત્રમાં લખ્યું છે કે કેવી દક્ષિણા? હિરણ્યમય દક્ષિણામ અર્પયામી. આ શાસ્ત્ર લખે છે, સોનાની દક્ષિણા ભગવાનને આપવી પડે. બોલો, કોઈ બ્રાહ્મણ તમને એમ કે છે કે તમે આટલા તોલા સોનું ભગવાનને આપી દો? સોનું ન આપી શકતા હોય તો એના બદલામાં જે ભાવ ચાલતો એ પ્રમાણે પૈસા મૂકી દો. બોલો, કોઈ કહે છે આવું? અને જો કદાચ એમ કે આટલું કરવું જ પડશે તો આપણે મહારાજને ઘેર બોલાવીએ ખરા? મહારાજ તમે તમારા ઘેર રહો, અમે બીજા જોડ કરાવી લઈશું.
શાસ્ત્રે બતાવ્યું છે કે આટલું કરવું પડે, અને જો ન થઈ શકે તો વાંધો નહીં, તમને જે ભાવ જાગે એ ભાવ દ્વારા તમે એ પ્રભુની સેવા કરો. છૂટ આપી છે આપણને શાસ્ત્રએ, પણ આપણે તો કરી શકીએ છીએ, છતાંય આપણા વિચાર કેવા, હજુ ઓછું કરો ને, હજુ ઓછું કરો, હજુ ઓછું કરો. જ્યાં ઘણું બધું મળવાનું છે ત્યાં આપણે ગણી ગણીને વાપરીએ છીએ, અને જ્યાં કશું જ નથી મળવાનું ત્યાં આપણે છૂટા હાથે વાપરીએ છીએ. સમાજની આ દશા છે અત્યારે. મફતના રૂપિયા એમને એમ બધે વાપરી નાખીએ, પણ જ્યાં ખરેખર વાપરવાની જરૂર છે ત્યાં આપણે ગણી ગણીને વાપરીએ છીએ. હજુ ઓછું કરો ને, હજુ ઓછું કરો, હજુ ઓછું કરો. એક ભાઈ એક મહારાજની પાસે ગયા. મહારાજને જઈને કીધું કે મહારાજ, મારે જુઓ ને મારી કુંડળી, બહુ દુખી થઈ ગયો છું. એટલે મહારાજે આખી ભાઈની કુંડળી જોઈ, કુંડળી જોઈને જવાબ આપ્યો કે ભાઈ, તમને આ ગ્રહ નબળા છે એટલે આ બધી પરિસ્થિતિ આવી છે તમારા જીવનમાં. એટલે પેલા કીધું કે મહારાજ, એનો ઉપાય શું? એટલે બ્રાહ્મણે કીધું કે તમારે થોડીક વિધિ કરવી પડશે, એ ગ્રહને ફરી પાછો બળવાન બનાવવો પડશે, એના માટે વિધિ છે એ વિધિ કરવી પડશે. એટલે પેલા ભાઈએ પૂછ્યું કે વિધિ કરવાના કેટલા પૈસા થાય? એટલે ગોર મહારાજે કીધું કે વિધિ કરવી હોય તો 1100 રૂપિયા થાય, તમારી વિધિ થઈ જશે. એટલે યુવાન કહેવા લાગ્યો કે મહારાજ, હજુ થોડુંક ઓછું કરો ને. એટલે બ્રાહ્મણને એમ કે ચલો ને થોડુંક આગું પાછું કરી આપીએ. એટલે બ્રાહ્મણે કીધું કે સારું ચલો, 1100 નહીં, તમે 1000 રૂપિયા આપી દેજો, તમારું વિધિ થઈ જશે. પેલો કહેવા લાગ્યો મહારાજ, 1000 રૂપિયા નથી, હજુ ઓછું કરો. બ્રાહ્મણે કીધું ચાલો 800 રૂપિયા આપજો, બસ તમારી વિધિ થઈ જશે. પેલો કીધું મહારાજ, 800 નથી, હજુ ઓછું કરો. એટલે બ્રાહ્મણે કીધું કે ચાલને, આવ્યો છે મારી જોડે, થોડો ઓછો નફો લઈને એનું કામ કરી લઈએ. એટલે બ્રાહ્મણે કીધું સારું, 500 રૂપિયા આપજો, બસ તમારી વિધિ કરી દઈશ. પેલો કહેવા લાગ્યો મહારાજ, 500 નથી, હજુ ઓછું કરો.
ગોર દાદાને થોડી દયા આવી, એટલે કીધું સારું ચાલ ને, પરિસ્થિતિ બધાની સરખી ના હોય, એટલે આની જોડે કદાચ નહીં હોય, ચાલ હવે 300 રૂપિયા આલજે, બસ તારી વિધિ કરી દઈશ. પેલો કહેવા લાગ્યો મારા 300 નથી, હજુ ઓછું કરો. મહારાજે કીધું સારું 200 રૂપિયા તો છે ને, 200 આલજે બસ. પેલો કીધું મહારાજ 200 નથી, હજુ ઓછું કરો. એટલે ગોર દાદા વિચારે કે હવે આને શું જવાબ આપું, ભલે કોઈક બીજો લઈ જાય એના કરતા જે મળે એ ચાલ ને વિધિ કરી દઉં. ગોર દાદાએ કીધું ચાલ ને 100 રૂપિયા આલજે બસ, 100 તો આપીશ ને. પેલો કહેવા લાગ્યો મારા 100 નથી, હજુ ઓછું કરો. હારું 50 આલજે બસ, ભાડું તો આલજે 50 રૂપિયા, તારી વિધિ કરી આપીશ, વિધિના પૈસા નહીં લો, ખાલી ભાડું આલજે 50 રૂપિયા. પેલો કહેવા લાગ્યો મારા 50 નથી, હજુ ઓછું કરો. પેલા ગોર દાદાએ કંટાળી કીધું તને કશું નડતું નથી, જા. જ્યાં ખર્ચવાની જરૂર છે ત્યાં આપણે ગણતરી કરીએ છીએ, અને જ્યાં ઘણું પ્રાપ્ત થવાનું છે ત્યાં આપણે ગણી ગણીને વાપરીએ છીએ.